તો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આજે જ્યાં સાંભળે ત્યાં ભાઈ ડીજે બંધ થઈ જવું જોઈએ, બીજા કે ડીજે બંધ થઈ જવું જોઈએ, બીજા પોરિયા કે ડીજે બંધ નહીં થવું જોઈએ, બીજા કે અરે ડીજે બંધ થઈ જાય તમને મળે ને ફલાણું ઢીકણું, જઈ સાંભળે ત્યાં બસ ડીજે બંધ, દેશ કાઢો ડીજે બંધ. આ તો પેલું ઇન્સ્ટાગ્રામમાં હેશટેગ ચલાડી રહ્યા હિમાલી રહ્યા. તો ડીજે બંધ થાય કે ના થાય એના બારામાં આજે ઘણા ખરા લોકો ખૂબ પરેશાન છે. મોટે ભાગે ડીજેવાળા ખૂબ પરેશાન છે, કેમ કે ડીજેનો દસ દસ લાખનો ખર્ચો એ લોકો કરીને બેઠા હોય અને ડીજે બંધ થઈ જાય એટલે એમ થઈ જાય. તો જે બી હોય હું તમને આજે ખાસ વાત જણાવીશ કે દોસ્તો, ઘણા ખરા લોકો મને ફેસ ટુ ફેસ મળે, એ લોકો મને એમ કે લલિતભાઈ આ ડીજે બંધ નહીં થવું જોઈએ યાર. મેં કીધું હા ભાઈ, ડીજે બંધ નહીં થવું જોઈએ એ વાત પણ ખરી, પણ તું મન હું કાં કે મન ખબર જ નથી આના મામલે. તો કે એક વાત કે દેશ બંધ થઈ જવું જોઈએ, અને બીજા એમ કહેશે કે ધીરે ધીરે દેશ થોડુંક ઓછું કરતું જવું જોઈએ. તો હમણાં આપણા આદિવાસી સમાજના લગ્ન આવવાના છે એટલે આ મામલો હમણાં બરાબર રમેણે ચડ્યો છે. તો તમને શું લાગે એ મને કમેન્ટ કરીને કહો, ડીજે બંધ થઈ જવું જોઈએ અને દેશ પૂરું બંધ થઈ જવું જોઈએ કે પછી આ સામેની પાર્ટી જોડે જેટલું કન્યાને પરણાવવા માટે દેશ જોઈએ એટલું લેવું જોઈએ? તો આ બધી ચર્ચા હાલમાં આપણા સમાજમાં ખૂબ સારી ચાલી રહી છે. તો મેં વિચાર્યું કે યાર મારે પણ એક વિડીયો બનાવીને કહેવું જોઈએ કે ભાઈ ડીજે બંધ થવું જોઈએ કે ના બંધ થવું જોઈએ, અને દેશ પૂરે પૂરું ભ્રષ્ટ થઈ જવું જોઈએ કે પછી થોડું ઘણું રહેવું જોઈએ. તો એ વાતમાં હું પણ ખુદ ગુસ્સાયેલો છું અને મન ઘણા લોકો આપણે ફેમસ છે ને એટલા માટે આપણા આદિવાસી સમાજમાં ફેમસ છે એટલે ઘણા લોકો મન ટાર્ગેટ કરે, મન પૂછવા આવે કે યાર લલિતભાઈ શું કરવું જોઈએ બોલ, દેશ બંધ થઈ જવું જોઈએ, ડીજે બંધ થઈ જવું જોઈએ? તો મારાથી યાર હું શું બોલી શકું? દેશ બંધ થઈ જવું જોઈએ એમ બી નહીં કહેવાય અને ડીજે બંધ થઈ જવું જોઈએ એમ બી નહીં કહેવાય. કેમ કે હું એમ કીધું કે ભાઈ દેશ બંધ થઈ જવું જોઈએ તો ગામના ડોહા મન મન ઢીબી મારે. અને બીજી વાત કે ડીજે બંધ થઈ જવું જોઈએ એમ કે તે ડીજેવાળા ઉલટા કહેતા મન ઠોકી મારે. તો મારથી બે મોર નહીં બોલ્યા, બાંડા વાંદરાવાળી કરતા ખગળ થઈ ગઈ છે. તો હવે મેં એમ વિચાર્યું છે કે આપણે બધા મળીને, તમે જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છો એ ભાઈ અને હું જેટલા પણ આપણે વિડીયો જોઈ રહ્યા છે અને હું વિડીયોમાં બોલી રહ્યો, હું ખુદ કમેન્ટ નહીં કરી શકું પણ હું તમને કહું છું કે શું ડીજે ચાલુ રહેવું જોઈએ? અને હા, ડીજે ચાલુ જો રહેવું જોઈએ તો તમે એક કામ કરો, એક એવી મસ્ત કમેન્ટ મારો ડીજે ચાલુ રહેવું જોઈએ, એના પછી તમારી જે કંઈ રાય હોય એ લખજો. અને બીજું એક શોર્ટમાં તમને સમજાવી દઉં, ડીજે ચાલુ રહેવું જોઈએ એના માટે તમે લાલ દિલ પણ મોકલી શકો છો અને ડીજે બંધ થવું જોઈએ એના માટે તમે બ્લેક દિલ પણ મોકલી શકો છો. તો આ બે દિલ તમે મોકલજો, કેટલી કમેન્ટ આવે છે એ આપણે જોઈશું. ઓલમોસ્ટ મેં ઇન્સ્ટા પર પણ બી આવો જ વિડીયો અપલોડ કર્યો છે, તો ત્યાં જઈને પણ તમે વોટિંગ કરી શકો છો. એક જાતની વોટિંગ જ છે. તો એના પર આપણે એક અલગ વિડીયો બનાવીશું અને એ વિડીયો બનાવીશું તો એમાં આપણે સમાજની પણ રાય લઈશું અને જે લોકો દેશ બંધ કરાવવા માટે હાલમાં જે લોકો નીકળ્યા છે એ લોકોની પણ રાય લઈશું અને ડીજેવાળા ભાઈની પણ રાય લઈશું. તો બધાની આપણે થોડીક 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 વાતો લઈ અને હું એ લોકોને પૂછી લઈશ કે મારે વિડીયોમાં કેવું શું, તો બધા લોકોને જેમ લાગે એમ, મારા મનમાં તો એવો વિચાર આવ્યો એક દિવસ, મારા વિચાર તમને ખબર છે જીમનાથીમાં આવી જાય, કે ડીજેવાળા ભાઈ બરાબર, ગામવાળા અને જે સમાજવાળા જે લોકો દેજ બંધ કરાવે છે એ તાણે મળીને એકવાર મિટિંગ કરે તો આનો નિકાલ થાય. તો તમે કમેન્ટ કરી દેજો કે આમાં કોને શું કરવાનું, હું મને કંઈ સમજાયું નહીં, તો તમે બધા કમેન્ટ કરો. એના પછી આપણે બધી કમેન્ટ વાંચીશું અને એ કમેન્ટ વાંચી અને હું એના પર એક મસ્ત વીડિયો બનાવીશ. વીડિયો એવો બનાવીશ કે કેટલા લોકો ડીજે બંધ કરવા કહેશે અને કેટલા લોકો ડીજે ચાલુ રાખવા કહેશે અને કેટલા લોકો દેજ બંધ કરવા કહેશે અને કેટલા લોકો Dahej Osho કરવા કહેશે. તો એ બધા તમારી જે કંઈ રાય હોય એ આની વિડીયોની કમેન્ટમાં તમે કમેન્ટ કરી દેજો. અને હા, બીજી ખાસ વાત કે ઘણા લોકોને એવો પણ સવાલ હોય કે લલિતભાઈ વાયરલ થવા માટે આવું કરતો હોય. ના, દાહોદ જિલ્લામાં એવું કોઈ ગામ નથી કે ત્યાં મન નહીં ઓળખે. હરેક છોકરો ઓળખે ને હરેક સમાજ, આપણો સમાજ આદિવાસી સમાજ જેટલે પણ આપણી ભાષા પોગે છે ને ત્યાં ત્યાં મને બધા ઓળખે. તો આપણે વાયરલ વધારે થવાની જરૂર નથી, જેટલા છે એટલું ઘણું છે. બાકી તમે મને કમેન્ટ કરીને કહેજો કે આમાં આપણે કરવું તો કરવું શું, આના ઉપર આપણે એક વીડિયો બનાવીશું. તો તમે બધા લોકો કમેન્ટ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક હાઇક નહીં કરો તો ચાલે, વીડિયો ચાલવો જરૂરી નથી. પણ મારું માનવું છે ત્યાં સુધી આપણા આદિવાસી સમાજમાં જેટલા પણ આપણા આદિવાસી ભાઈઓ છે એ લોકો પાસે બધા પાસે વીડિયો પૂગવો જરૂરી છે. તો બધાને શેર કરો અને આમાં કમેન્ટ કરવા કહો, ના આવડે તો એનું મોબાઈલ લઈને કમેન્ટ કરો ભાઈ કે શું કરવું જોઈએ, રિયલમાં શું કરવું જોઈએ. હું પણ તમારી જેમ ખુદ પરેશાન છું આની અંદર કે દેજ બંધ થવું જોઈએ કે ધીરે ધીરે બંધ થવું જોઈએ કે ડીજે બંધ થવું જોઈએ, જૂના માંદડા આવી જવા જોઈએ. તો બધું બધું ગોસળ થઈ રહ્યું છે યાર, મને કંઈ સમજાતું નથી. તો તમે બધા લોકો સમજીને આમાં કમેન્ટ કરી દેજો. એક એકની હું કમેન્ટ વાંચીશ અને બધાની કમેન્ટ ગણી અને એક વીડિયો અલગથી બનાવીશું, એ પણ આની ચેનલ પર આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આની ચેનલ પર આપણે એ વીડિયો નાખીશું કે ભાઈ ડીજે બંધ કરવાની કમેન્ટ કેટલી આવી છે અને ડીજે ચાલુ રાખવાની કમેન્ટ કેટલી આવી છે, દેજ બંધ કરવાની કમેન્ટ કેટલી આવી છે અને દેજ થોડું થોડું લેવાની કમેન્ટ કેટલી આવી છે. તો એ બધી તમારી રાય આની અંદર તમે નાખજો. હું બધાની કમેન્ટ એક એક ઉઠાવીને અને બોલી અને કમ્પ્લીટ હું તમારી કમેન્ટ દેખાડીશ અને દેખીએ કેટલી કમેન્ટ થાય છે. બાકી જે કંઈ છે એ બધું તમારા પર છે, તમે કમેન્ટ કરી દેજો, બસ બીજું કંઈ નહીં. હું એ કમેન્ટ બધાની વાંચીશ અને એક વીડિયો મસ્ત બનાવીશ, તો એ વીડિયો તમે જોજો, આ ચેનલ પર આવશે. તો thank you, જય જોહાર, જય આદિવાસી. તમારી પોતપોતાની રાય લખવાનું ભૂલતા નહીં. Thank you.